Hello hello hello. તો જગદંબા માં તું જોગણી, તો જગદંબા માં તું જોગણી અને માજ પુતરાઈ જા. અખંડ માં તમારા દીવા બળે, મારી ખોડલી સો પ્રગટયા પોયા. આજ રાજમાં જતા રે ખોડિયાર હામા રે મળ્યા. લળી લળી લાગો માને પાય, રાજમાં જતા રે ખોડિયાર હમારે મળ્યા. બોલ ચોક કરજે મા મારી મહાપ ખોડિયાર માતા રે તમારા સમરણ રે કરો. લળી લળી લાગો ખોડિયાર ને પાય, ખોડિયાર માતા રે માડી તાર સમરણ કરો. આજે સરસ્વતી માતા તમારો સમરણ કરો. એ લળી લળી લાગો માડી તને પાય, સરસ્વતી માતા તમારો સમરણ કરો. આજે મેલડી માતા રે તમારો સમરણ રે કરો. એ લળી લળી લાગો માડી તને પાય, મેલડી માતા રે તમારો સમરણ કરો. આજે દ્વારકાના નાથ તમારા સમરણ કરો. એ લળી લળી લાગો તમને પાય, દ્વારકાના નાથ તમારા સમરણ કરો. એ આજે હનુમાન દાદા રે તમારા સમરણ કરો. એ લળી લળી લાગો દાદા તને પાય, હનુમાન દાદા રે તમારા સમરણ કરો. એ આજે પીરના ઘોડીલા તમારો સમરણ કરો. એ લળી લળી લાગો તમને પાય, પીરના ઘોડીલા તમારા સમરણ કરો. આજે ઉગતા સૂર્યને અજમલ નમનો કરે. એ નમનો કરું વારંવાર, યુગતા નારાયણ તમારું સમરણ કરો. આજે ડગલે પગલે રે ધરતી માતાને સમરો. એ લળી લળી લાગો માડી તને પાય, ડગલે પગલે રે ધરતી માતાને સમરો. એ આજે કેડે રે કટારી અંગે મેં તમારો પેરા.
એ હાથમાં સિહોરી તલવાર, કેડે રે કટારી અંગે મેં જમોરો ફેરા. એ આજે કોણ કે હું પોકરાણ ગઢનો રાજવીરે. અજમલ હોય મારા નામ, કોણ કે હું પોકરાણ ગઢનો રાજવીરે. આજે પરધાન નાની સભા મારી સુની રે લાગે. સોના લાગે પોકરણગઢના રાજ, પરધાન વનાની સભા મારી સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પરધાન આવજ રે. આવો રાજના દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજે રે.
આજે રાજાના બોલાવ્યા પરધાન આવ્યા. આવ્યા રાજને દરબાર, રાજાના બોલાવ્યા પરધાન આવ્યા રે. આજે પરધાન આવીને રાયને શરણે નમે. હે નમન કરે વારંવાર, પરધાન આવીને રાયને નમન કરે.
અરે મહારાજાને પ્રણામ. અરે મહારાજા, અત્યારે રાજમાં મારું શું કામ પડ્યું?
અરે વીરા પ્રધાન, ઘણો ઘણો સમય થઈ ગયો છે, આપણે નગરની અંદર નગર ચર્ચા કરવા માટે ગયા નથી વીરા.
હા મહારાજા.
નગરની અંદર આપણે નગર ચર્ચા કરવા માટે જવું છે વીરા પ્રધાન.
હા મહારાજા.
તો તમે અત્યારે આપણા ઘોડીલા તૈયાર કરો અને આજ આપણે રૈયત દુખી છે કે દુખી છે, સુખી છે કે સુખી છે, નગરની અંદર આપણે સંભાળ લેવા માટે જવું છે વીરા. તો તમે આપણા ઘોડીલા તૈયાર કરો વીરા પ્રધાન.
હા મહારાજા, ઘોડીલા આપણા તૈયાર જ છે.
બહુ જ સારો વીરા પ્રધાન. આજ રાજાને પ્રધાન બને સાલિયા રે, જાઓ નગરની મોજાય, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
એ ગોકુળિયું યમને ગમતું નથી અને ઓલી યમુના લાગે ખારી જે, પણ મારા વાલા એ વાલા હારે જોને વે, અરે રે તું તો સ્વર્ગ રે બોલાવી દઉં શ્યામળા. પણ ખડ પાણી અને જોને ખાખરા યમાય પાણાનો નોય પાર, પણ વગર વગર દીવે જોને વાળું કરે એ અમારી દેવભૂમિ જોને પણ જાણ. તો અત્યારે પોકણગઢનો રત્ન રૂપો આવતો હોય ત્યારે એ દે દે મોરલિયા મારી રાણી રાધા, દે દે મોરલિયા મારી.
જય ઠાકર.
એ દે દે મોરલિયા મારી રાણી રાધા, દે દે મોરલિયા મારી.
નથી લીધી મોરલી તમારી રે કનૈયા, નથી લીધી મોરલી તમારી. ગોકુળ ઘડાવી વાલા મથુરા બટાવી, ગોકુળ ઘડાવી મથુરા મડાવી. એ ભરતી હીરલે મઢાવેલ રાણી રાધા, દે દે મોરલિયા મારી. નથી લીધી મોરલી તમારી રે કનૈયા, નથી લીધી મોરલી તમારી. નથી સોનાની વાલા નથી રે રૂપાની, નથી સોનાની વાલા નથી રે રૂપાની. એ લીલુડા વાસણી વટાવેલ રે કનૈયા, નથી લીધી મોરલી તમારી. હું રે મારી રે વાલા પોકરણ ગઢનો, હું રે મારી રે મારવાડ દેશનો. એ ગવાલોની જરી જીવન જીવતર મારી રે મારવાડ દેશનો. એ માલા ઢોર ચડી જીવન જીવતર મારી રે રણ શેરનો. આહા, આજે સાંજનો સમય થઈ ગયો છે, ગાયો વાડે આવી ગઈ છે, હજી મારો ભાઈ દેખાતો નથી, તો ક્યાં છે? ચાલ બોલાવું. હે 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 હે, એ રત્નો બોલાવે રૂપલા આવજે.
એ હા,
એ હે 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 હે, રત્નો બોલાવે રૂપલા આવજે.
એ હા,
એ આવો વીરા રેતીના રણ મેલ, આવો વીરા વાડી વડલા હેઠ. એ નાને રો બોલાવે મોટેરા આવજે.
હાલો
હાલ હાલ.
એ હા, હાલો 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 હાલો.
ઈએ જોનિયા તો ગિરના ડુંગરિયા ગજાવતા અને ત્યાં તો હાવો જ હાવો જ દે તાડ એ પણ તાડ રે એ દયામાં અમે દોડીએ વાલીડા. અરે રે એ અમે બોરોડા રે જવરવા.
એ હા વીરા હા,
એ ઓલા કાનુડાના કાગોળ આવે રે, રજ મને કોણ લઈ જાય? જય ઠાકોર.
એ હા વીરા હા,
એ ઓલા ગોવાળિયાના કાગોળ આવે રે, રજ મને કોણ લઈ જાય? જય જય ઠાકોર.
એ ભલે વીરા ભલે.
એ સોડી મેલ આમોદ. પણ હાહુ મારી હઠીલી અને નણદલ સે નઠાર. પણ હાહુ હાહુ મારી હઠીલી અને નણદલ સે નઠાર.
હે ઓલા જેઠાણીના જોર બહુ જાજા રે, રજ મને કોણ લઈ જાય?
એ ભલે વીરા ભલે.
હે મારી જેઠાણીના જોર બહુ જાજા રે, રજ મને કોણ લઈ જાય?
એ હા,
એ જય ઠાકોર. એ ઓલા ગોવાળિયાના કાગળ આવે રે, રજ મને કોણ લઈ જાય? આયા રે ઢોલા કોનોડાના તેડા તેડા, આયા ઢોલા કોનોડાના તેડા, વાગે ઘુઘરિયાળા ઢોલ વાલા, મેલવા આવો મયર જાવું મોણા રાજે રાજ.
એ હા વીરા હા.
કાનુડાના કાગળ આવે રે, રજ મને કોણ લઈ જાય?
એ હા.
આવા ગળો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર. એ ઠાકર.
જય ઠાકર. રોજ નમાવું છું શીશ એની આગળ, રોજ નમાવું છું શીશ એની આગળ, મને વાલો છે મારો ગેડિયાનો ઠાકર.
જય ઠાકર. માથડાનો માવું છું રોજ એની આગળ, માથડાનો માવું છું રોજ એની આગળ, મને વાલો મારો દ્વારિકાનો ઠાકર.
જય ઠાકર.
સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, હું રે ગોવાલણ ગીરની રે મારી શામરાધાની જોડલી. એ સાહેબા કેરો ઘૂંઘટો મારો મારો, સાહેબા કેરો ઘૂંઘટો રે મારો સાહેબા કેરો ઘૂંઘટો.
એ ભલે વીરા ભલે,
હું મૂકી મારી યાદ વાલીડાની જોડમાં હું તો શોભતી. કે હો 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 એ હા,
એ હા,
એ આજ નાને રો બોલાવે મોટે રો આવ્યો.
એ આવો વીરા આવો,
કે આવ્યો વીરા રેતી નારે રણ બેલ, આવ્યો વીરા ખેતરિયુની એ મોજાલ.
એ હા,
એ આજ નાનો ભાઈ બોલાવે મોટો ભાઈ આવ્યો.
એ ભલે વીરા,
કે એવા મારા દૂરે પડ્યા વીરા કામ, એવા મારા દૂરે પડ્યા વીરા કામ. હો એ હા, એ વનન રે બોલાવે મોટો ભાઈ આવ્યો.
એ ભલે,
એ હા મારા પપ્પા, હા.
એ જય ઠાકોર, જય ઠાકોર.
એ જય ઠાકર, જય ઠાકર વીરા.
તે નાનકા અત્યારે હું બોલાવ્યો?
કાંઈ નહીં વીરા, હમણાં ઝાઝા સમયથી તમને જોયા નથી,
પણ આ કોઈ દી નહીં ને અત્યારે તને મને બોલાવવાનું.
હમણાં ઝાઝા સમયથી તમે દેખાણા નથી. મેં મારા ભાઈ ક્યાં છે યાદ કરો.
પણ એટલે તને ખબર તો છે કે હું ઘરમાં મોટિયાર છું, હું ગમે ત્યાં હોઉં.
એ વાત તમારી બરોબર છે, પણ અઠવાડિયે, 5 દિવસે, 15 દિવસે, મહિને ક્યારેક તો દેખાડો દેવાય ને મારા ભાઈ.
પણ એટલે હમણાં હું બહુ કામમાં હતો. ઈલા
પણ વીરા ગમે એવડું કામ હોય પણ 15 દિવસ થાય, 20 દિવસ થાય, 25 દિવસ થાય, એક વખત ઘેરે આટો મારી જવાય વીરા.
એ ભલે હાલ તો આજ તો તું એ મને બોલાયો છે વીરા.
અરે વીરા, બોલાવવાનું કારણ એક છે, આજે ગગલો ક્યાં છે? એને ગાયું સારવા મોકલો, ગાયું સારવા નથી જાતો.
એટલે પણ મારો ગગલો તો તારી હારે રહે છે ને તું મને પૂછશો?
પણ મારી હારે રહી છે, પણ હમણાં 4-5 દી મારી હારે નથી.
પણ મારું છોકરું તારી હારે મોટું થયું છે.
મોટો મારી હારે તો પણ 4-5 દી થઈ કે બીજા રવેડે સડી ગયો લાગે છે.
ઈ તું એ કઈક સડાયો હોય તો જ છોકરું સેટું ભાગે.
મને આમાં કઈ ખબર નથી પડતી, અને બોલાવવો પડશે.
તો બોલાય બોલાય,
ઈ પેલા આપણે રાજુભાઈની એક ફરમાઈશ છે, એ લઈ લેવી.
વાંધો નહીં.
એ વીરા, આજે સીમાડા ધામ છોડી આજે સાસર શોકની અંદર આજ મારો સીમાડાનો ઠાકર ઉતરે ત્યારે કઈ રીતે ઉતરે?
હા વીરા, હા દેહો.
એ મારો સીમાડાનો ઠાકર જા ઉતરે ત્યાં ડંકો જો જો. એ સીમાડાનો ઠાકર જા ઉતરે ત્યાં ડંકો જો જો. એ જોવાને જો મકડે મારે જાવું સીમાડા દા.
એ હા હા વીરા,
એ આજ નહીં તારા રાજુભાઈ ને ઘેર જો.
એ ભલે વીરા,
એ આજ નહીં તારા કિશોરભાઈ ને ઘેર જો. એ જોવાને જોવાને જો મકડે મારે જાવું સીમાડા દા. મારો સીમાડાનો ઠાકર જા ઉતરે ત્યાં ડંકો જો જો. વીરા, હવે બોલાઈ નાખો. હાલો.
બોલાય બોલાય વીરા.